કોને કે હું ઉમરકોટનો રાજવીર, સોઢા હોય મારું નામ, સોઢા હોય મારું નામ. કોણ કે હું ઉમરકોટનો રાજવીર. આજે કેડે કટાર અંગે ધમારે પડ્યા, હાથમાં જીવોરી તલવાર, હાથમાં જીવોરી તલવાર. કોણ કે હું ઉમરકોટનો રાજવીર. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવી રે. અરે મહારાજા, મારું શું કામ પડ્યું?
આપણી દીકરી ઉંમર લાયક થઈ જશે, ગોરદેવને બોલાવો.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે, આવજો રાજને દરબાર.
યાજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે, આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા મારા કામ. યાજ પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. પ્રધાનજી, શું મારા કામ પડ્યા?
મહારાજ બોલાવે.
અરે મહારાજા, શું મારા કામ પડ્યા?
તમારા દેશને પરદેશ જવાનું.
શા માટે?
અમારી દીકરી ઉંમર લાયક થઈ જશે તો એમના સાથે મૃત્યુ જોવા જવાનું.
બહુ સારું. હાજ હર કેયું મન ગોરદેવ ચાલિયા રે, ચાલિયા દેશને પરદેશ, દેશ ચાલિયા, દેશને પરદેશ. યાદ હર કે મંગ ગોરદેવ ચાલિયા રે.
આજે રાજાને પ્રધાન બંને ચાલ્યા રે.
આજે કોને કે ઉમતા પુલનો રાજ આવી રે. અમતા હોય મેરા નામ, અમતા હોય મેરા નામ. તેરે કટાર માસી હોરી તલવાર. અમતા હોય મેરા નામ, અમતા હોય મેરા નામ. આજે રાજાને બોલાવે બધાને આવજો રે. પ્રધાન હો પાયો મેરે પાસ, પ્રધાન હોય મેરે પાસ. આજે રાજાને બોલાવે બધાને આવજો રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. એ આયા રાજને દરબાર, આયા રાજને દરબાર. આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. અરે રાજા, હું મારું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આપણી નગરી અંદર કોઈ બહારનું અંદર નહીં, અંદરનું કોઈ બહાર નહીં જાવ.
બહુ સારું.
આજ હર કે મંગ ગોરદેવ આવ્યા રે. આવ્યા દેશને પરદેશ, આવ્યા રાજને દરબાર. યાદ હર કે મંગ ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, તમારા મહારાજાને કોઈ ગોરદેવ મળવા માંગે છે.
અરે મહારાજી, ગોરદેવ મળવા માંગે.
બહુ સારું, અંદર આવો.
અરે ગુરુદેવના પ્રણામ છે રાજનના શરણોમાં.
અરે ગોરદેવ, શું કારણે આવ્યા હો?
અરે સોના રાજાની દીકરી અને સોનો ટકો ને શ્રીફળ લઈને અહીંયા સુધી આવ્યો છું.
અરે નહીં નહીં ગોરદેવ, સોઢા રાજાની દીકરી કોડીને કવરૂપી છે, એ નારીઓ કદાપી નહીં સ્વીકારે.
બહુ સારું. આજ હર કે ઉમંગ ગોરદેવ ચાલિયા રે, ચાલિયા ઉમર કોટ મોજાન, ચાલિયા ઉમર કોટ મોજાન. યાદ હર કે ઉમંગ ગોરદેવ ચાલિયા રે.
કે આજે રાજાને પરદાને બને ચાલિયા રે, ચાલા આપણી નગરીની.
અરે મહારાજા, આપની દીકરી કોડી લઈને કૌરૂપી છે. આ નારીઓ કોઈ સ્વીકારતું જ નથી.
લાય દે. અરે ગોરદેવ, પોકરણગઢ આયા હોત તો શ્રીફળ જરૂર સ્વીકારે. અરે ગોરદેવ, પોકરણગઢ ગયા હતા?
ના, બહુ સારું.
ત્યાં જાઓ.
આજ હર કે ઉમંગ ગોરદેવ ચાલિયા રે, ચાલિયા પોકરણ ગઢ મોજાણ, ચાલિયા પોકરણ ગઢ મોજાણ. યાદ હર કે ઉમંગ ગોરદેવ ચાલિયા રે.